જૂનાગઢ મહાનગરપાલિકાનો વર્ષ 2026નો અંદાજપત્ર આજે મનપા કમિશનર તેજસ પરમાર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકરને સુપ્રત કરવામાં આવ્યું હતું. જીપીએમસી એક્ટની કલમો હેઠળ રજૂ કરાયેલા આ બજેટમાં શહેરના પાયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પર્યાવરણની જાળવણી અને વહીવટી સુધારણા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. કમિશનરે જણાવ્યું હતું કે આ બજેટ જૂનાગઢને સુંદર, રમણીય અને સુવિધાસભર બનાવવાની દિશામાં એક મહત્વનું પગલું સાબિત થશે.
જૂનાગઢ મહાનગરપાલિકા જીપીએમસી એક્ટની કલમ હેઠળ દર વર્ષે કમિશનરશ્રીએ આગામી નાણાકીય વર્ષનું બજેટ જે છે એ સ્ટેન્ડિંગ કમિટીને સુપ્રત કરવાનું થતું હોય છે. એ સૌપ્રથમ કમિશનર દ્વારા એ બજેટ રજૂ કરવામાં આવતું હોય છે. તો કમિશનર તરફથી જે આગામી નાણાકીય વર્ષ 2026-27નું જૂનાગઢ મહાનગરપાલિકાનું બજેટ કમિશનરશ્રી તરફથી આજે રજૂ કરવામાં આવ્યું છે, જેમાં આપણે કુલ 1501 કરોડ રૂપિયાનું બજેટ આ વખતે રજૂ કર્યું છે, જેમાં રેવન્યુમાં અંદાજિત 325થી 350 કરોડની વચ્ચે અને કેપિટલની અંદર બાકીની જે રકમ છે તે આપણે આવક અને ખર્ચના અંદાજો આ વખતે મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો, એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી કામો, આપણી વહીવટી સુધારણાના કામો અને અન્ય આપણા શહેરને સુંદર અને રમણીય બનાવવાના કામોની આમાં દરખાસ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે જે ખર્ચ થશે તેને પહોંચી વળવા માટે જે આવકના સ્ત્રોત ઊભા કરવાની જે જરૂરિયાત છે તેમાં પણ આપણે આ વખતે ટેક્સના બેઝ રેટમાં કોઈ આપણે વધારો સૂચવતા નથી, પરંતુ જે ફેક્ટર જે હોય છે F1, F2, F3 અને F4, એમાં આપણે 5 ટકાનો આ વખતે વધારો અમે સૂચવવાની અમે દરખાસ્ત કરેલી છે. એટલે મને આશા છે કે આ જે બજેટ રજૂ કર્યું છે તે જૂનાગઢ મહાનગરપાલિકા જે વિવિધ વિકાસના કાર્યો અત્યારે ચાલુ છે અને જે પૂરજોશમાં આવે, ઝડપ એની પકડાશે અને આગામી વર્ષમાં પણ આ કાર્યો આપણે ચાલુ કરીને પૂર્ણ કરવાની જે આપણી ઈચ્છા છે તે આ બજેટ થકી આપણે કરી શકીશું તેવો મને પૂર્ણ વિશ્વાસ છે.